આજે ઘણાના ત્યાં ઘણાના માતાજી હોય ને, ઘણા માનો કે સો ટકામાં એંસી ટકા એવા હોય કે માતાજી તો આવે પણ રોઈને જતા રહે, જતા રહે ને. ઘણાને હોય કે ભાઈ માતાજી તો આયા પણ રોઈને જતા રહ્યા ને કશું બોલ્યા નહીં. એનું કારણ છે કે માતાજીને દુઃખ પડ્યું. દુઃખ પડ્યું એટલે માં કોની આગળ ગાણું ગાય? એના આજે કોઈ છે નહીં. હવે સો વર્ષ પહેલાં જૂની માતા હોય, હવે એના દીકરા દીકરીઓ તો બધા ભગવાનના ઘેર ગતા રહ્યા હોય ને, એટલે માતા કહેતી હોય કે ભાઈ મારું કોઈ નથી. પણ આપણે માને એવું કહીએ ને કે માં તમે રોશો નહીં, તમે રાજી થાવ ને, અમે તમારા ને તમે અમારા છીએ, તો પાછી હસતી બોલતી થાય. આ ઘણા માતાજીઓને જે જે તે ઠપકા આલે છે ને, ઠપકા આપે માતાજીને, હે તું આવી છો, તું પેલી છો, તું તો બોબડી છો. અલા એ માં છે, એ જા એ ધાર છે ને તો તારી બોતેર પેઢીમાં કોઈ કોઈ બોલતું નહીં થાય. એટલે માના ખોટા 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 પેલા કરશો, મેણા મારશો. માં બોલે તો ઠીક છે, ના બોલે તો રોઈ ને. ચલો આઈ માં તમારા ઘરે આવી, અને ખાસ કે તમારા ઘરે જો કદાચ તમે બેઠ્યા હોય ને તમારી માનું ભજન કરતા હોય અને માં રોવે એટલે માનવાનું કે તમારી અસલ શિકોતર આવી. આ કળિયુગની અંદર રોવાવાળી હોય ને તો એક જ શિકોતર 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 ને શિકોતર. એ એવું કહે છે કે બસો વર્ષ પહેલા મારા ત્રણ દીકરા હતા, ભગવાનના ઘેર ગયા, આજે હું મારા દીકરા વગર ફરું છું, મારું કોઈ નથી. એટલે માં રોવો રોવો રોવો, બોલો નહીં બોલો નહીં બોલો નહીં. પણ એમ કહું છું કે એટલું કહેજો કે માં તું જે કોઈ દેવું હોય, અને હું એવું કહું છું કે રોવાવાળી હોય ને તો એક શિકોતર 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 ને શિકોતર. તમારા ઘરે કોઈક માં રોવે ને એનો શિકોતરના નામનો દીવો કરજો, અને પછી પાંચ માણસ બેસજો ને બોલે લઈને તો મારા અવતારમાં ખોટ પણ હું મેલડી છો. એટલે એવું ના વિચારશો કે માતાજી રોવે ખરી, માતા છે ને એટલે દુઃખ પડે ને તો એ કોની આગળ રોવે, કોની આગળ પોતાની વેદના કરે. તમે તો મને કહી દીધું, તમે મને કહી દીધું કે માતાજી મારા દસ વર્ષથી દુઃખ છે, તમારી શિકોતર માતાને બસો ને દસ વર્ષ દુઃખ પડ્યું. એ કોને કહેવા જાય? એને નારાયણ ઈશ્વરને પરમાત્મા મહાદેવને કીધું ને મહાદેવે મેલડીને મોકલી છે, ના ગૌ આ કળિયુગમાં તો મારા અવતારમાં ખોટ પડે. હું વર્ષા પરા નથી ગંધર્વ્યા મેલડી છો. એટલે ભગવાને મને મોકલી છે ને ભગવાનનું કાર્ય કરું છું. એવું ના વિચારશો કે મેલડી જ કળિયુગમાં જબરી છે. ના, હું એવું કહું છું કે બ્રહ્માણીય છે ને તોય જબરી છે, ખોડિયાલ હોય તો જબરી છે, ચાઉંડ હોય તો જબરી છે, બૂટ બલાટ કે બેચરા હોય ને તોય જબરી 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 છે. અને એવું કહું છું કે કોઈ જબરું નથી, તમારી ભક્તિ જબરી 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 હોવી જોઈએ.
જેની ભક્તિ જબરી હશે ને એની માં આઈને ઊભી રહેશે. તાવ હોય કે તડકો હે એની જોગમાયા આઈને ઊભી રહેશે. જેની ભક્તિ જબરી હશે ને એ ભગવાનનો ઊભો રાખશે ને ન્યાય પોતાનો લેવા આવશે, એવી જબરી થશે. એટલે ભક્તિ જબરી હોવી જોઈએ. માં કોઈ જબરી નથી, માં કોઈ જબરી નથી. ભગવાને ધરતી ઉપર માં મોકલીને તો એવું નથી કીધું કે સો ગ્રામ મેલડી તું લઈ જા ને પાંચસો ગ્રામ ચાવણ તું લઈ જા. માં તો માં મોકલી છે, પણ તમે બધાએ ભેદભાવ કરી નાખ્યો કે મેલડી છે એટલે મેલી છે, ખોડિયાર છે એટલે ચોખ્ખી છે, કાળકા છે એટલે મેલી છે, જોગણી છે એટલે મેલી છે, સતી છે એટલે ચોખ્ખી છે. તોય આજે કળિયુગમાં હું મેલડી તમારી માન ચોખ્ખી કરું છું, મને ઓળખો તો ઓળખાય. મેલડી એટલે કે મેલી કહેવાય. આ હજારો લાખો વર્ષ પહેલા તમારા મગજની અંદર એક બેસાડી દીધું મેલડીના નામનો બીક, ડર બેહાડી દીધો કે મેલડીનું નામ ના લેવાય, મેલડીની બાધા ના લેવાય, મેલડીની માનતા ના લેવાય, મેલડીના મંદિરે ના જવાય, મેલડી તો મેલી કહેવાય. તો એમ કહું છું કે તમારી એક હજાર વર્ષ માતા હોય કે ઘરમાં પચાસ દીવા થતા હોય ને એને બોલતા કરવા હોય ને તો હું મેલડી જોઈએ. અરે એમ કહું છું કે તમારા મન મેલા છે, મન ચોખ્ખા કરો. માં તો બધી ચોખ્ખી ચોખ્ખી ને ચોખ્ખી દૂધ જેવી છે, હોના જેવી છે. માં તો હોના જેવી છે. તમે હોના જેવા થયા નથી, રહેતા નથી, એટલે તમે દુખી છો. અને માં છે ને એટલે કોઈનું દુઃખ હાલતી નથી. આ તો માણસોની માન્યતા એવી છે કે મશાણી મેલડી મેલી, મશાણી મેલડી તો આમ, મશાણી મેલડી તો શ્રીફળ, મશાણ તો મશાણમાં મશાણમાં મેલડી પૂજાતી હોય. હું એવું કહું છું કે ભગવાને મારો લેખ મહાણમાં લખ્યો તો એમાં મારો વાંક હતો? આ શંકર ભગવાને મને મહાણમાં બેહાડી તો મારો વાંક હતો? હું એમ કહું છું, પણ ના, હું બેઠી છું ને ત્યાં તોય ત્યાં ભગવાનના ઘેર જતા જતા તમને પવિત્ર કરીને મોકલું છું, એટલે બેઠી છું. હું મેલી હોત, હું મશાણી મેલડી મેલી હોત તો મારો પ્રસાદ તમે ખાધો તો તમારી માં કહે નહીં કે મશાણી મેલડીનો પ્રસાદ નહીં ખાવાનો. આ તમને બધાને તમારી માતાઓને મશાણી મેલડી પાસે મોકલવા વાળી હોય ને તો તમારી માતા જ છે. આ તમારી ખોડિયારમાં કે મેલડીમાં ઘરે બેઠા હોય ને ચામુંડ માતા, તો એ કહે છે કે અમૃતની મેલડી પાસે જાઓ. અને તમે મારી પાસે આવો છો, અહીંયા ખાવ છો, પીવો છો, આનંદ કરો છો. માન્યતા મગજમાં છે ને જે ગયડા મૂકીને ગયા કે મેલડી મેલી હોય, મેલડી મેલી નથી, પણ કળિયુગમાં મેલડીની બીક લાગતી હતી ને એટલે ઘરે ઘરે મેલડીને હટાડી. આ વર્ષો પહેલા, આજથી સો વર્ષ પહેલા મેલડીના દરેકના ઘરેથી હટાવવામાં આવી. કેમ હટાવવામાં આવી? કે મેલડી છે એટલે જબરી છે, મેલડી કોઈના બાપની નહીં થાય, અને વર્ષોના વર્ષો જશે ને તોય પોતા પોતાનો ન્યાય લેવા ઊભી થશે. એટલે ઘરો ઘરોમાંથી મેલડીને કાઢી નાખી, તોય આજે પાછી મેલડી ન્યાય કરાવવા આવી ને.
અને જેના જેના ઘરે મેલડી હોય કે ના હોય, જેના જેના ઘરે મેલડીના દીવા થતા હોય કે ના થતા હોય, પણ હું એવું કહું છું કે દીવો નહીં કર્યો હોય તો ચાલશે, શ્રીફળ નહીં આલ્યું હોય તો ચાલશે, એક નાની સુખડીનો પ્રસાદ આલ્યો હશે ને સાચા ભાવથી દર્શન કર્યા હશે તો તમારી માં બોલતી થશે એવા આશીર્વાદ આપું છું. અને મેં કોઈને ભેદભાવ કર્યો નથી. માં એટલે માં કહેવાય, હું તો એમ કહું છું, તમારા ઘરે બેઠી હોય કે હું અહીંયા હોય, માં એટલે તમારી માં એવી આશા રાખશે કે મારા દીકરા મને શ્રીફળ આલે, મારા દીકરા મને ચોખાનું નિવેદ આલે, મને સુખડીનો પ્રસાદ આપશે, મારા વસ્તી મારી દીકરા બધા બેસશે, મારી આરતી કરશે, એવો ભાવ હોય ને એમનો, એવો જ મારો ભાવ છે કે મને મળવા આવશે, મને સુખડીનો પ્રસાદ આપશે, એક ચુંદડી ઓઢાડશે, મારા માટે ફુલાર લાવશે. જેટલું તમે મારા માટે લાવો છો ને એટલું હજાર ગણું તમારા ઘરે આલવા આવું. એટલે કોઈ માતા મેલી અને કોઈક એવું કહેતું હોય ને મૂર્ખનો સરદાર કે મેલડી મેલી છે, તો હું એને એમ કહું છું કે તારા બાપનો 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 બાપ નતો ને ત્યારની પાવાગઢમાં બેઠી છું. અરે તમારા બાપ દાદા નતા જેને માતાઓ નથી જોઈ, તમારા બાપ દાદા હતા કે નતા ત્યારની હું માતા મેલડી છું ને સ્મશાનમાં બેઠી છું. તો હું એવું કહું છું કે મેલી ચોખીની વાત નથી, અહીં તો કાંટાથી કાંટા ધર્મરાજાના ત્યાં તોલીને આપું ને એ મેલડી છો. મનની અંદર માં બેઠી હશે ને તો તમારી માં મારી મારી વાત જરૂરથી સાંભળતી હશે. તમે બેઠ્યા છો, તમારી હૃદયમાં માં બેઠી છે ને માં બેઠી છે ને તો તમે સાંભળો ને તમારી માં સાંભળે છે મેલડીને. કારણ કે તમે ઘરેથી નીકળ્યા તો દીવો કરી નીકળ્યા હશે. અરે દીવો ભૂલી ગયા કે નથી કર્યો સમયસર, કે સમય નતો મળ્યો દીવો કરવાનો, પણ અહીંયા આવીને તમે યાદ તો કરીને ને, જેને જેને યાદ કરી છે પાછી આવીને ઊભી રહે. માને કોઈ ડાકલાની જરૂર નથી, મને કોઈ નરઘા વગાડવાની જરૂર નથી, મારી આરાધ કરવાની જરૂર નથી. સાચા હૃદયથી યાદ કરો ને પાછી દીવામાંથી નીકળી નાઈને ઊભી રહું તો મારું નામ મેલડી નહીં. અરે કદાચ આ કળિયુગ છે તો કોઈક રિહાઈ ગયેલી માતા તમારી હોય ને તો એને કદાચ ડાકલાની જરૂર પડી જાય, એને નરખાન તબલાની જરૂર પડી જાય. મને યાદ કરો ને આજે આવીને ઊભી રહું છું. મને દુનિયાનો ખૂણે નવખડ ધરતીમાં દેશ હોય કોઈ વિદેશ હોય, સાત દરિયા પાર કરો, યાદ કરો ને તો અમૃતની મેલડી પાછી જાય. આ કળિયુગમાં કોઈની માતા જાય છે કે નહીં જતી મને એવી ખબર નહીં, પણ હું વિદેશમાં કહું છું કે મને યાદ કરો, ના આવું તો બરી અવતારમાં ખોટ પડે. અંદરનો ભાવ હોવો જોઈએ, શ્રદ્ધાનો વિશ્વાસ હોવો જોઈએ કે માં કહે છે તો મારા માના શબ્દે ચાલવું જોઈએ, માના શબ્દોનું પાલન કરવું જોઈએ, મારા જે કોઈ ગુનાની ભૂલ થયા છે એને સુધારવા જોઈએ અને સવાર સાંજ કહેવું જોઈએ કે માં તમે અમારા ને અમે તમારા છીએ. જો આટલા શબ્દો તમારી માને તમે કહેશો તો તમે આખું, તમે નહીં તમારું પરિવાર, તમારી પેઢી કે તમારું આખું કુટુંબ હશે ને એ દરેક સુખી સુખી ને સુખી થશે.
જે દીવા કરો, જેટલા દીવા કરો, જેટલા વાગે કરો, સાચા હૃદયથી કરવાના, સાચા ભાવથી કરજો. તમારા કુળદેવીના મંદિરમાં નવા દીવા કરતા તમારા અસલ તમારા ઘરે તમારી કુળદેવીનો દીવો થતો હોય, કાળકા હોય, ચામુંડ હોય, ખોડિયાલ હોય, બ્રહ્માણી હોય, બહુચર હોય કે હર્ષિદ હોય, એનો દીવો હોય તો એનો દીવો ઉજળો રાખજો, કારણ કે ઉજળા રાખે ને તો તમારી જોગમાયા, તમારી કુળદેવી. આ માણસો છે ને એટલે ભૂલા પાડે, ભૂલા પાડી દે. હવે માણસ તો તમને બતાવીને ગતો રહ્યો, કરવાનું તો તમારે આવ્યું ને. હું તમને હું તમને હું તમને એમ કહું કે તમારે દસ દીવા કરવાના, તમે બધા કરવાના ને, પણ મારે સાચો દીવો ને સાચા દેવની ઓળખ જ તમને કરાવીશ. મારા દસ દીવા નથી બતાવવાના, દસ દીવા કૃપાના આશીર્વાદ ના આલ, અસલ દીવો કરો.